નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, પહેલગામ આતંકવાદી હુમલા બાદ થયેલા ઘટનાક્રમ અનુસાર ક્રમશઃ ભારત અને પાકિસ્તાન વચ્ચે એક ફૂલ સ્કેલ પૂર્ણકાલીન યુદ્ધ થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. પાકિસ્તાનના યુદ્ધ પછીના પગલાઓ પણ યુદ્ધ ઉન્માદી છે, તેમને યુદ્ધ જોઈએ છે. ભૂખમરી, કંગાળી અને બદહાલીથી પરેશાન પાકિસ્તાન ભારતમાં ત્યાંના લોકોનું ધ્યાન આ બધી બાબતોથી ભટકાવવા ભારતમાં આવા હથકંડાઓ અપનાવ્યા કરે છે. પરંતુ હવે ભારતની સહનશક્તિની હદ આવી ગઈ છે. પાકિસ્તાન પહેલેથી એટલે કે 1947થી યુદ્ધખોર રાષ્ટ્ર રહ્યું છે. 1989 સુધી તેમણે ભારત સાથે સામસામા યુદ્ધ ખેલેલા છે અને દરેક વખતે તે ઘોર પરાજય પામ્યું છે. એટલે પાકિસ્તાનની સામસામા યુદ્ધની અભિલાષા ક્યારેય પૂર્ણ થઈ નથી. ઉલટાનું તેમણે પૂર્વ પાકિસ્તાન એટલે કે બાંગ્લાદેશ ખોવાનો વારો આવ્યો છે. કાશ્મીર પડાવી લેવાની તેમની ખોરી દાનત તેના ટુકડા માટે નિમિત્ત બને છે. પાકિસ્તાનને એવું લાગ્યું કે ભારત સાથે સામી છાતીએ લડીને જીતી શકાય તેમ નથી, એટલે 1989-90ની આસપાસથી પાકિસ્તાન ભારતમાં સતત આતંકવાદને પ્રોત્સાહન આપી રહ્યું છે. કાશ્મીર તેમના માટે સરળ ટાર્ગેટ છે, કારણ કે ત્યાં તે ધાર્મિક ઉન્માદ જગાવી અને આતંકવાદના પ્રોત્સાહન માટે સફળ રહ્યું છે. એટલે હવે ભારતીય જનતા એમ કહી રહી છે કે પાકિસ્તાન જો સતત એમ કહી રહ્યું હોય કે યુદ્ધમ દેહી, અમને યુદ્ધ આપો, તો તેમની આ અંતિમ ઈચ્છા આપણે હવે પૂર્ણ કરી દેવી જોઈએ. તાજેતરમાં એક બ્રિટિશ ચેનલે પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન રક્ષામંત્રી ખ્વાજા આસિફને ઇન્ટરવ્યૂમાં એવું પૂછ્યું કે ભારતની અંદર આતંકવાદના જનક તરીકે, આતંકવાદના પ્રોત્સાહક તરીકે તમે આર્થિક મદદ કરો છો, તમે આતંકવાદીઓને ટ્રેનિંગ આપો છો, આવા તમારા પર આક્ષેપ થાય છે. ત્યારે ખ્વાજા આસિફે વિશ્વ સમક્ષ એવું સ્વીકાર્યું કે આ આજકાલની વાત નથી, અમે છેલ્લા 30 વર્ષથી, 3 દાયકાથી ભારતમાં અમેરિકા, બ્રિટન અને યુરોપના પૈસાથી આતંકવાદ ભડકાવીએ છીએ. અમે ભારતમાં આતંકવાદીઓને મોકલવા માટે તેમને ટ્રેનિંગ આપીએ છીએ અને તેમને પૈસા આપીએ છીએ. આ પાકિસ્તાને ખુલ્લમ ખુલ્લા, પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાને ખુલ્લેઆમ સ્વીકારેલી બાબત છે. 5-6 દિવસ પહેલાં પાકિસ્તાનના આર્મી ચીફ આસિફ મુનીરે ખુલ્લેઆમ એવું નિવેદન આપેલું કે હિન્દુ અને મુસ્લિમો અલગ છે, તેમના રીત રિવાજો અલગ છે, એટલે તેમનો આખું પરંપરા અલગ છે. ટૂંકમાં તેમણે એક એવું નિવેદન આપેલું કે હિન્દુઓ સાથે ક્યારેય એકતા ન થઈ શકે અને કાશ્મીર એ અમારો ગળાનું હાડકું છે, તે અમે મેળવીને રહીશું. ત્યારબાદ આ હુમલો થયો છે. એટલે પાકિસ્તાન હવે ખુલ્લેઆમ આવી ગયું છે. તેમના આંતરિક પ્રશ્નોથી તેમના ધ્યાન ભટકાવવા માટે તેઓ સરહદે ગોળીબાર કરતા હતા, પરંતુ આ વખતે તેઓ એક ફૂલ સ્કેલ યુદ્ધ માગી રહ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભારતે આ આતંકવાદી હુમલાના વિરોધમાં પાકિસ્તાન સાથે સિંધુ જળ સંધિને અટકાવી દીધી છે, સસ્પેન્ડ કરી છે અને એના કારણે પાકિસ્તાનની 25 કરોડની જનતા માટે ખૂબ મોટું જળ સંકટ ઉત્પન્ન થયું છે. હવે 1947થી 1948 સુધી આ ટ્રીટી અમલમાં હતી, આ સંધિ અમલમાં હતી. ત્યારબાદ આ સંધિ આપણે રોકી દીધી અને ત્યારબાદ 1960માં આ સિંધુ જળ સંધિ આપણે ફરી કરી છે. આ સંધિ અનુસાર ભારતમાંથી નીકળતી સિંધુ સહિતની 6 નદીઓનું પાણી પાકિસ્તાનને મળે છે અને તેના આધારે પાકિસ્તાન જીવે છે. આ પાણી રોકી દેવામાં આવે તો પાકિસ્તાનમાં ભૂખમરાની સાથે સાથે તરસે મરવાનો પણ વખત આવે. એટલે ભારતે અત્યારે તો પાણી રોકી દીધું છે, પરંતુ પૂરતા પ્રમાણમાં આપણી પાસે ડેમ નથી આ 6 નદીઓ પર. તેના માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં સ્ટીલ કંપનીઓને તેમનો એક્સપોર્ટ અટકાવી દેવાની વાત કરી છે અને આ એક્સપોર્ટ એટલે કે સ્ટીલનો સ્ટોક ભારતમાં જમા કરવાની વાત કરી છે.
તેનું એક મતલબ એવો નીકળે છે કે ભારત ટૂંક સમયમાં આ 6 નદીઓ પર ખૂબ મોટા પાયે ડેમોનું નિર્માણ કરશે, તેના માટે તેને પુષ્કળ સ્ટીલની જરૂરિયાત પડશે અને ભવિષ્યમાં પાકિસ્તાનનું તમામ પાણી જે અત્યારે 80% સુધી આ નદીઓનું પાણી જાય છે તે તમામ પાણી રોકી શકાય અને પાકિસ્તાનનું નાક દબાવી શકાય તેવી પરિસ્થિતિનું નિર્માણ આ ડેમોના માધ્યમથી થઈ શકે છે. હવે આવી સ્થિતિ જો સર્જાય, અત્યારે જ પાણી બંધ થઈ ગયું છે અને પાકિસ્તાન તરસે મરવા લાગે તો પાકિસ્તાનની અંદર વિદ્રોહ જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ભૂખે મરતી પ્રજા હવે તરસે મરવા લાગશે, તેમનું તમામ ઉત્પાદન અટકી જશે, તેમની ખેતી નાશ પામશે. ત્યારે તેઓ પોતાની જનતા, તેઓ પોતાની સરકાર સામે રસ્તા પર ઉતરી શકે છે. આવા સંજોગોમાં પાકિસ્તાન ભારત પર હુમલો કરવાની કોશિશ કરી શકે છે, કારણ કે પાકિસ્તાન પાસે હવે વિકલ્પો ખૂબ ઓછા છે અને જો તેઓ આવું દુસ્સાહસ કરશે તો આ તેમનું અંતિમ દુસ્સાહસ હશે, કારણ કે ભારતની સરખામણીએ આર્થિક કે સૈન્ય દ્રષ્ટિએ પાકિસ્તાન ક્યાંય ટકતું નથી. પાકિસ્તાન પાસે એટલી આર્થિક સગવડતા નથી કે તેઓ ભારત સામે લડી શકે. તેમની પાસેના જે શસ્ત્રો છે તે જરી પુરાણા છે અને અડધા કરતાં વધારે શસ્ત્રો નિષ્ક્રિય અવસ્થામાં છે. ઘણા લોકો આ બાબતમાં રશિયા અને યુક્રેનના યુદ્ધની વાતો કરે છે. ઘણા લોકો તેમને પેલેસ્ટાઇન અને ઇઝરાયલ સાથેના યુદ્ધ સાથે સરખાવે છે, પરંતુ આ બંને સરખામણીઓ ખોટી છે. પેલેસ્ટાઇન એક ખૂબ નાનો વિસ્તાર છે અને તેની સામે ઇઝરાયલ 1000 ગણું શક્તિશાળી છે. એટલે પેલેસ્ટાઇનને કોઈ પીઠબળ ન હોવાના કારણે, તેની પાસે એટલા શસ્ત્રો ન હોવાના કારણે પેલેસ્ટાઇનનો ઘોર પરાજય થયો, ત્યાં મેદાન થઈ ગયું. એટલે તેમનો કોઈ ઇઝરાયલ સામે કોઈ તાકાત નથી. એટલે ભારતની અને પાકિસ્તાનની એવી રીતે સરખામણી ન થઈ શકે. પાકિસ્તાન પાસે થોડા શસ્ત્રો છે, પરંતુ પાકિસ્તાન તે યુક્રેન પણ નથી. જેમ રશિયાએ યુક્રેન પર હુમલો કર્યો અને આજ દિવસ સુધી યુદ્ધ ચાલુ છે, તો તેવું પાકિસ્તાનના કેસમાં બની શકે નહીં. તેનું એક કારણ છે કે યુક્રેન પર રશિયાએ હુમલો કરેલો હતો અને યુરોપ અને અમેરિકાના સહયોગથી યુક્રેન ટકી શક્યું છે, જ્યારે આતંકનું જન્મદાતા એવા પાકિસ્તાનની સાથે અત્યારે વિશ્વમાં કોઈ નથી. અત્યારે જો યુદ્ધ થાય તો પાકિસ્તાન માત્ર ચીન સિવાય કોઈની પાસે મદદની અપેક્ષા રાખી શકે તેમ નથી. ચીન અને તુર્કી કદાચ તેમને મદદ કરે, પરંતુ કેટલો સમય કરે તે એક જોવાનો વિષય છે. એટલે ભારત અને પાકિસ્તાન ક્રમશઃ યુદ્ધ તરફ ધકેલાઈ રહ્યા છે. ભારત દ્વારા પાકિસ્તાન પર જે પગલાં લેવામાં આવ્યા છે તે મરણતોલ ફટકો છે અને કદાચ આગામી દિવસોમાં આ ફટકાથી રઘવાયું બનેલું પાકિસ્તાન ભારત પર યુદ્ધ થોપવાની જો કોશિશ કરશે તો ભારતનું લશ્કર તેના માટે સંપૂર્ણ તૈયાર છે. તેની એક પ્રતીતિ તાજેતરમાં થઈ. ગઈકાલે ભારતના સેના પ્રમુખ કાશ્મીરની મુલાકાતે ગયા, ત્યાં તેમણે તેમના કોર કમાન્ડરો સાથે વાતચીત કરી. આ સમય દરમિયાન તેમના વાતચીત સ્થળની પાછળ મહાભારત યુદ્ધના અર્જુન અને કૃષ્ણ સંવાદનું એક દ્રશ્ય રાખેલું છે, એટલે તેનાથી સંદેશ સ્પષ્ટ જાય છે કે ભારત હવે તો યુદ્ધ એ જ કલ્યાણના નિયમ પ્રમાણે આગળ વધવા માગે છે. એટલે પાકિસ્તાનની કોઈ પણ ગુસ્તાખી, કોઈ પણ પ્રકારનું તેનું દુસ્સાહસ તેમના અસ્તિત્વ માટેનો સવાલ બની જશે. હવે જો પાકિસ્તાન અને આવું કોઈ દુસ્સાહસ કરશે તો એના 3થી 4 ટુકડા થઈ શકે છે. પાકિસ્તાનની અંદરથી સિંધ અલગ પડવા માગે છે. ખૈબર પખ્તુનખ્વાનો જે વિસ્તાર છે તાલિબાનને અડીને અફઘાનિસ્તાનને, તે પણ તેનાથી અલગ પડવા માગે છે. બલુચિસ્તાન પણ તેનાથી અલગ પડવા માગે છે. તો પાકિસ્તાન માત્ર પશ્ચિમ પંજાબ પૂરતું સીમિત થશે, કારણ કે ગિલગિટ બાલ્ટિસ્તાન અને પીઓકે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ભારતનો હિસ્સો છે, એટલે ભારત તેમને મેળવી શકે છે. અને આ એક ખૂબ જ સુવર્ણ તક છે આ બંને વિસ્તારોને પાછા મેળવવાની. એટલે યુદ્ધની આહટો સંભળાઈ રહી છે. હવે પાકિસ્તાન જે અત્યાર સુધી યુદ્ધમ દેહી કરીને ભારતને પડકાર્યા કરે છે તે આ વિષયમાં કેટલું આગળ વધે છે તેના પર સમગ્ર ઘટનાક્રમનો આધાર રહેલો છે. જય હિન્દ, જય ભારત.